દરવાજા પાસે
આઈ નહીં તો મને આ બાકી આવો જુઓ.
હા, મોટો છો.
ઈસ ઈસ
દેખાય છે,
એ સહી છે, પાડો નીચે, પાડો.
પાડો દરવાજો.
તે દરવાજો પાડ્યો.
બધા
કોઈ પાડો.
પાડો નીચે. નહીં ના, નીચે છે બાર પેલાના.
એ મારો છેલ્લો પાડો. છેલ્લા લાકડા છેલ્લે લાકડું થઈ આ એ રહ્યું ને
હે ઓય ઓય છે, મને દેખાતો નહીં કીસ.
આ ઉપર પહેલું લાકડું આ પેલું છેલ્લાનું તું
એ હા,
દોરી પાછી
જો મણસ, જો મણસ,
હું
જો મણસ.
આપ લાગે
ના, જો મણા તે દાડા આવી હતી મારા પગમાં.
બાપરે બાપ, વિડીયો ઉતારવા દેજો.
આપણો પગ છે.
હા, મોટી જો આ તમારા પગમાંથી.
ખેંચ આ માર હોમી ના લાવતા.
તે દાડા મારા પગમાં જ હતી આ ધોમણ. ઓહો, આ તો છેલ્લી બધી એક કલાક મારા પગમાંથી નીકળી ગયો.
પેલા ના ગમે છે.
ના ના, કઈ.
ડેટકું સોજી તાઈ મોયા તું નું દુખ્યામાં ખાઈ ગયું.
ખાઈ ગયો એટલા તો બેસી ગયો તો શાંતિ.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. ચા પાણી કરો, લઈ જાઓ.
જવું છે તારે?
એ ભાઈ આવી ગયો છે. પકડવાની કહું તો આવી ગયા કેવી હોય? આ ભાઈ નંબર લઈ રાખો પછી એ આ હોય ના.
ધોમણ છે, ધોમણ.
હા.
લઈ જાઓ.
આ તો ફર્યા કરશે તો આવત છે પાછી.
હે
પાછી આવત છે.
હા હા, શું છે ભાઈ?
ના ગયા.
એ ટાટા હો.
તો નંબર તો કહેજો ભાઈ.
વૃદ્ધા ભાઈ બકા કોઈ.
હે
આ સાપને ગુજરાતમાં ધામણથી ઓળખવામાં આવે. આ સાપ બી બિન ઝેરી આવે, ઝેર વગરનું આવે, પણ દોડવામાં બહુ દોડે એટલે આપણને ડર લાગે.
હા,
અને આ સાપને અંગ્રેજીમાં રેડ સ્નેક કહેવામાં આવે, હિન્દીમાં ઘોડપછા તરીકે ઓળખવામાં આવે.
બરાબર.
જેવી રીતે ઘોડા દોડતા દોડતા બહુ કૂદકા મારીને દોડે. દોસ્તો, આજે બડોલી ગામમાં બ્રાહ્મણ તપોધનવાળી ફરીમાં અડસો બિનઝેરીલો સાપ, આ સાપને ધામણ તરીકે ઓળખવામાં આવે. આ સાપને આજે નદી કિનારે તમે જોઈ શકો છો, આ પાણીનો ધોધ પણ પડી રહ્યો છે. પાણીના અંદર નાની મોટી માછલી હોઈ શકે, દેડકા પણ હોઈ શકે. આ સાપને સરળતાથી સરળતાપૂર્વક પોતાનું ભોજન મળી શકે એટલા માટે આપણે એને નદી કિનારે છોડવા માટે આવ્યા છીએ. તમે જોઈ શકો છો આ સાપ દોસ્તો, હવે આ સાપને પાણીના અંદર છોડી દઈશું. દોસ્તો, પાણીના અંદર નાની મોટી માછલી હોઈ શકે, નાના મોટા દેડકા પણ હોઈ શકે, તો પોતાનો ખોરાક સરળતાપૂર્વક મેળવી શકે એટલા માટે એને પાણીમાં છોડી છોડી દીધો છે. જય હિન્દ, જય ભારત. આ વર્ષે ચોમાસામાં વરસાદ પણ સારો થઈ રહ્યો છે.